કેમ છો બધા મજામાં? તો ગુડ મોર્નિંગ. જો અમે આજે ઉઠ્યા હતા સાડા છ વાગે, તો આપણે હે ને ઉઠીને તૈયાર થઈ ગયા ને હવે આપણે જાશું મારી દીદીની વાલી મિટિંગમાં. તો તાણે હું, મારી મમ્મી, મારી દીદી અને મારા પપ્પા બાઇક લઈને જાશું. અહીંયા કંડોળે મૂકી દેશું બાઇક અને પછી ત્યાંથી બસમાં વયા જશું. નથી આખા રોડમાં અને આખા ઘરમાં સન્નાટો છે અને અત્યારે ચાંદો દેખાય છે અને થોડા થોડા તારા. ફ્રેન્ડ્સ, આ મારું ઘર છે. આ છે મારા પપ્પા જે ગાડી લઈને આવ્યા છે. હવે આપણે ફ્રેન્ડ્સ, આ મારી નિશાળ છે. તો કે તને ભાઈ જોરદાર ટાઈટ પડે, અમે તો ઢૂંઢવાઈ ઢૂંઢવાઈ મરી ગયા. ભાઈ, આપણે કંડોળા પહોંચવા આવ્યા છીએ. જો કંડોળા ફાઇનલી આપણે કંડોળા પૂગી ગયા છે ને હવે જો આપણે તો ટાઈટ બહુ લાગે છે, બસ આવવાનો ઇંતજાર કરી. અહીંયા તો દુકાન બધું બંધ છે, બાકી અમે ગમે ત્યાં આવે ને ત્યારે દુકાન તો ખુલી જ. જો મારા પપ્પા મૂકવા ગયા છે ગાડી, ગાડી મૂકીને હવે બહાર જશું ત્યાં ગાડી આવે આપણી, એમાં બેસીને જાય આપણે જુના. અમે વાળી દુકાન પણ બંધ છે ને વાસી મારા પપ્પા સામેથી આવે છે.
હાલો.
પહોંચી ગયા છે. હવે આપણે આપણે હવે રિક્ષા ગોતીએ છીએ, રિક્ષા જડે એટલે પછી આપણે આપણી દીદીની હોસ્ટેલે જઈએ. ગાઈસ, આપ તો જુનાગઢ ફાઇનલી ગાઈસ આપણે આવી ગઈ છે રિક્ષા. તો હવે જાય છે આપણી દીદીની હોસ્ટેલ સાઈડ. એટલે જો આપણે આ ઝાંઝવાડા ચોક અને હોસ્ટેલનું નામ છે દેવ પ્રયાગ. ફાઇનલી ગાઈસ, તો આપણે છે ને આપણી દીદીની નિશાળે પૂગી ગયા છે. હવે આપણે જો જાશું અંદર, તમને તો દેખાડું. અહીંયા છે મોટા મોટા હનુમાન દાદા છે. હાલો હવે આપણે અંદર જાય, દીદીને પિક કરીએ. ફ્રેન્ડ્સ, અમે અટાણે પૂગી ગયા છે અને હવે જો અમે અમારી બેનને પિક કરવા જાય છે. તો અહીંયા અમે જો અહીંયા જવાનું છે, એટલે ત્યાંથી પછી આપણે અમારી દીદીને કરી લેશું. અહીંયા આટલા બધા માણસો છે, કેટલી ટ્રાફિક છે. જો મારી દીદી આવે છે ઘોડિયામાં. થોડી દીદી આવી ગઈ છે ને બસ. આ દીદી, દીદી અહીંયા બ્લોગમાં આવો. હાય કહી દો, હાય કહી દો, હાય કહી દો. આ મારી દીદી છે, પછી આ મારી મમ્મી છે ને આ મારા પપ્પા છે.